નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક બળદ એના સાથી એવા બીજા બળદને કહે છે એની વાત. વાલા ભેરુબંધ, મારે વિદાય લેવાનું ટાણું થઈ ગયું છે. વર્ષો સુધી આપણે સાથે મળીને રહ્યા, ખંતથી આપણા માલિકના ખેતરડા ખેર્યા, હરતા ફરતાને સાથે ચારો ચરતા, સંગાથે બેસીને સુખ દુઃખની વાતો વાગોળતા ને ગાડામાં ભેગા જોતરાઈને ફેરા કરતા. પણ હવે આ ભવનો ફેરો પૂરો કરવાનો વખત આવીને ઊભો છે. આપણી અળગા થવાની વેળા આવી ગઈ છે. વાલા, મારાથી કાંઈ ઉણપ રહી ગઈ હોય કે જાણતા અજાણતા ક્યારેય મારી ભૂલ થઈ ગઈ હોય કે મારા થકી તારે વધુ ભાર ભોગવવો પડ્યો હોય અને વધારે વજન તાણવો પડ્યો હોય તો મારા ભાઈ મને માફ કરી દેજે હો. મૂકીને જાતા મારો જીવ નથી હાલતો, પણ ભેરું મારે જાવું પડશે. જિંદગીની સફર પૂરી થવાનો સમય હવે ઢોકળો આવી ગયો છે મારા ભાઈ. બીજો બળદ બોલ્યો, પણ ભેરું આવી વાત નહોતી હો. પંદર ઘરનો તારો મારો સંગાત અને તું મને આમ એકલો મૂકીને હાલી નીકળ એ સારું ના કહેવાય ભાઈ. ભાઈ, તારા વગર મને અઘરું ને એકલું બહુ લાગશે મારા ભાઈ. તારા સંભારણા મને મૂંઝવશે વાલા, તારી ખોટ મને કાયમ ખટકશે, જીવન મારું ઉજળશે, તને જાતો જોઈને મારું હૈયું ફાટી મરશે. આવું કહીને બીજા બળદની આંખમાંથી આંસુડા વહેતા થયા. આ જોઈને પેલો બળદ ફરી બોલ્યો, કીર્તાર, કીર્તારની કળાને કોઈ પામી નથી શક્યું. મારા ભાઈ, મારી વિદાય વેળાએ આમ હિંમત હારી જઈશ તો હું મૂંઝાઈ જઈશ અને મૂંઝાઈ મૂંઝાઈને મરીશ. મારા ભેરું, જરા કાળજું કઠણ કર અને મને વિદાય આપ અને મારી છેલ્લી ઈચ્છા પૂરી કર. આપણા માલિકને જરાક સાદ કર કે મારા મોઢામાંથી મોરડો કાઢી લે. હવે મારી પાસે ઝાઝો વખત નથી. બળદનો મોરડો કાઢી લીધો. એની સાથે જ એ બળદ, એ ખેતર, એ ખોરડા, એ ખેડૂત પરિવાર અને એ ઘરના આંગણા સામે છેલ્લી નજર ફેરવી. ખેડૂત પરિવારના નાના બાળકો સાથે બળદને અલગ જ નાતો હતો, હૃદયનો લગાવ હતો. એટલે બાળકો સામે જોઈને બળદનું હૈયું ભરાઈ આવ્યું. છેલ્લી વાર મીઠી નજરે નિહાળીને સૌને એમણે આશીર્વાદ આપ્યા કે મારો ભગવાન તમને કાયમ હસતા ખીલતા રાખે. મહેનતમાં કંઈ કમી રહી ગઈ હોય તો મને માફ કરજો. આમ મનોમન બધાની માફી માગી અને પછી બળદ એના સાથી બળદને અંતિમ શબ્દો કહ્યા, હાલ હાલ તયે ભેરું, આપણો આ ભવનો સંબંધ અહીં પૂરો થાય છે. આવતે ભવે ભગવાન ક્યાં ઉતારે એ ખબર નથી, પણ ભગવાનને એટલું જરૂર કહીશ કે મારા આ ભેરુબંધનો ભેટો જરૂર કરાવજે અને મને તારો સથવારો દઈ ગઈ. એટલું બોલીને બળદની આંખમાંથી ઝીણી ઝીણી અશ્રુની ધારા થઈ. એ બળદે આંખ મીચી દીધી અને અનંતની વાટ પકડી લીધી અને વર્ષો સુધી નિસ્વાર્થ ભાવે એકબીજાનો સાથ નિભાવનાર આ જુગલ જોડી વિખાઈ ગઈ. બીજો બળદ ભારે હૈયે આ બધું જોતો રહ્યો અને બસ એટલું જ બોલ્યો, ભેરું, હારે હરતા ફરતા ને સાથે ચરતા ને વળી ભેગા બેહીને વાગોળતા ધોંસરી કાંધે ધરતા ને ગાડા તાણીને આઘા ફેરા કરતા, સાતેડા ખેંચી ખેતરડા ખેડતા ને ધરા પર ધ્યાન રૂડા ઉગાડતા. ઉઠને એકવાર આલબેલા, આમ વછૂટવાની વેળા મારાથી ના સહેવાય. ભેરુડા, મને એકલો અટુલો મૂકીને તું સીધને સૂતો મારાથી રિસાય. લેખક છે ગેલુભાઈ આહિરની. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.